સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં વાત કરી છે કે જોનારો છે એ રૂપને જુએ છે, કુરૂપને જુએ છે, પણ પોતાનું એ જોતો નથી, બીજાનું જોયા જ કરે છે. તો એને કહ્યું કે અજ્ઞાન છે. એ પોતે રૂપ જોવે, કુરૂપ જોવે, સાચું જોવે, ખોટું જોવે, આ માણસ આવો છે, આ માણસ આવો છે, આવો છે, એ જે જોવાની દ્રષ્ટિ છે. પણ એને પોતાનું સ્વરૂપ જોવાનું છે કે પોતે કેમ છે એ જો વિચાર કરે તો પછી કોઈના પ્રત્યે કંઈ બીજો ભાવ થાય નહીં, બધા સારા છે. જોગી મહારાજ કહેતા કે બધા સારા છે, કારણ કે એમની દ્રષ્ટિ હતી એ સર્વમાં આત્મા પરમાત્મા જોવાની દ્રષ્ટિ હતી. જ્યાં જુએ ત્યાં રામજી દૂસરો ન ભાસે. કોઈ પણ ક્ષેત્રમાં તમે હો, કોઈ પણ જ્ઞાતિ જાતિમાં ગમે તે હો, કે આ દરેકને માટે આ વાત સમજવાની છે. આ સમાજ માટે છે કે આ સમાજ માટે છે એવું નથી, દરેક સમાજને માટે શાસ્ત્રો વાત જે કરે છે એ દરેક સમાજ માટે કરે છે. એમ ભગવાન સ્વામિનારાયણ એ જ પણ પોતે વાત કરી છે કે રૂપ કુરૂપ આપણે જોઈએ અને આપણે કેવા છે એ રૂપ છે કુરૂપ છે, કે આપણે સાચા છે કે જૂઠા છે, ખોટા છે, કે બહુ વિદ્વાન છે કે બંટી છે, કે હું બહુ ડાયો છું, હોશિયાર છું, કે બહુ એ રીતનો હું જાણકાર છું, એ દ્રષ્ટિ આપણામાં જો આવે તો પછી આપણે બીજાનું જરા ખરાબ જોવાનું થશે જ. ઘરમાં કુટુંબની અંદર પણ આપણને એ ભાવ થશે કે આ મારો ભાઈ છે આમ નથી સમજતો, આ પેલો મારો ભાઈ આમ નથી. અંદર કુટુંબના પણ ક્લેશ થશે, કારણ કે બીજાની જ ભૂલો જોવાની છે, બીજાના જ આપણે એ જાતના વાતો કરતા હોય તો એથી આપણને શાંતિ પણ ના થાય અને આપણું કાર્ય સિદ્ધ ના થાય. એટલે એ જોનારો માણસ છે એને મૂળ પોતાનું જ્ઞાન નથી. મૂળ એટલે પોતે આત્મા છે, અને આત્મદ્રષ્ટિ જ્યારે થાય છે ત્યારે આત્મદ્રષ્ટિ એટલે બધામાં સારું જ દેખાય.
એને એનો મહિમા સારી રીતે સમજાય. પણ આપણને એ દ્રષ્ટિ જ નથી આવતી. અને બીજાનું ગામમાં કેટલાક કહે છે ને પટેલિયા હોય તે આખા ગામની ભૂલો કાઢે, આવો એ આમ કરે છે, આવો એ આમ કરે. પછી તમારે એની સાથે શું લેવા દેવા? તમે શું કરો છો એની વાત કરો, તમે શું કરવા આવ્યા છો એની વાત કરો, ક્યાં જવું છે આપણે એની વાત કરો. પણ એ નહીં, ફલાણો આવો ને ઢીકનો આવો. એ એટલે શું કે આખા ગામની અંદર પણ કેટલીક વખત કુસંપો થાય છે, કુટુંબ પણ થાય છે, સમાજમાં પણ થાય છે. અત્યારે સમાજમાં પણ આપણે જોઈએ છે, રાજકારણમાં પણ આપણે જોઈએ છે કે એકબીજાની ભૂલો જ કાઢવાની. હવે એકબીજાની જો ભૂલો કાઢો તો પછી આપણું રાજની અંદર કામ કેવી રીતે થઈ શકે? પહેલાં એ કર્યું તો એની વાતને ઉડાવી દે કે એને ખોટું જ કર્યું છે. અને એ જ વાત ચાલવાથી આપણે પ્રોગ્રેસ ના થઈ શકે. પછી આપણે માનીએ છીએ કે પ્રોગ્રેસ થયો છે, પણ જે સમાજની અંદર શાંતિ જોઈએ એવો રીતનો આ થતું નથી. એટલે આપણે આ વસ્તુ છે, દરેક માણસ કામ કરો, બહુ સારી રીતે કરો, જે સ્થાનમાં હોય, જે ધર્મમાં હોય, જે ક્ષેત્રની અંદર હોય, તમે અભ્યાસ કરતા હોય, સ્કૂલો હોય, કોલેજો હોય, બીજું હોય, ત્રીજું, બધાની અંદર આપણો પોતે પોતે શું છે, હું કોણ છું, મારે શું કરવાનું, હું શું કરવા આવ્યો છું, એટલું જોઈને ચાલો તો કોઈની જાડે વાંધો નથી અને કામ તમારું સારું થશે. દરેકને ભાવ તમારા પ્રત્યે છે. મહાન સંતો ભક્તો થયા એમના પ્રત્યે આપણે માન શા માટે આવે અને માટે આપણે માનથી કેમ જોઈએ છીએ કે એ કોઈનું જોતા જ નથી, પોતાનું જોઈને જ ચાલે છે. પોતાનું જે કંઈ જોવાનું છે કે મારી ભૂલ ક્યાં છે, કે મારે શું કરવાનું છે, એ કરીને ચાલે છે અને એ રીતે જ પોતાનું કાર્ય એ થાય છે. પણ પોતે પોતાનું કાર્યનું અહમ હોય કે મેં આમ કર્યું છે, મેં આમ કર્યું છે, એટલે બીજાની ભૂલો દેખાશે. ઓર ગુણાતીતાનંદ સ્વામીએ એક વાત કરી છે કે આપણે એમ સમજવાનું છે કે આ હું તો અભણ છું, પણ આ બધા જ ભણેલા છે. હવે એ ભણેલા છે કે નથી ભણેલા એ જોવાની જરૂર નથી, એ શું કરે છે એ જોવાનું નથી, બધા સારા જ છે. એ જો છે તો કંઈ ક્લેશ નથી ને અશાંતિ નથી કશું, પણ એ જોવાની દ્રષ્ટિ નથી. પહેલાં પહેલું તો દરેકનો અવગુણ જોવાની દ્રષ્ટિ આપણામાં છે, કારણ કે આપણે સાચું સ્વરૂપ સમજ્યા નથી. જો સાચું સ્વરૂપ સમજાય કે હું આત્મા છું, દેહ આ તો દેહ ભાવના છે ને, દેહ ભાવ છે એટલે હું વિદ્વાન છું, પંડિત છું, મુડાયો છું, આવો એ મૂર્ખ છે ને આ ખરાબ છે ને ફલાણું, એ બધું થાય છે એનું કારણ એટલું જ છે. પણ એ જો સમજાય તો ઘરમાં શાંતિ, સમાજમાં, રાષ્ટ્રમાં, ધર્મમાં, કોઈ પણ ક્ષેત્રની અંદર હોય, કેળવણીનું ક્ષેત્ર હોય કે પછી દરેક ક્ષેત્રની અંદર શાંતિ જ છે.
જ્યાં સુધી બીજાનું જોશો ત્યાં સુધી આપણું ઉત્કર્ષ નહીં થાય. ઉત્કર્ષ એટલે પૈસા ટકા સમૃદ્ધિ મળશે, કાવા દવા કરીને કરશું એ તો થશે જ, પણ જે શાંતિ અંદર થવી જોઈએ નહીં થાય. ગમે એટલું આપણે કરશું પણ અંતરની જે શાંતિ છે એ શાંતિ નહીં થઈ ગઈ. શાંતિ કરવા માટે તો પહેલું પોતાનું જોવાનું છે અને પોતે સમજીને પોતાનું કાર્ય કરવાનું છે. પણ જેમ કાગડાની વૃત્તિ છે, કાગડો છે એ ઢોર પડેલું હોય, ઢોર બેઠું હોય અને એને ચાંદુ થયું હોય કે પર, એટલે કંઈક વાયુ હોય કે ચાંદુ થયું, તો કાગડો પહેલો જઈને આખું શરીર સારું છે પણ બેસે છે ત્યાં આગળ અને ચાંચો મારશે. એટલે શું કે પોતે એના અવગુણ દ્રષ્ટિથી એટલે ચાંદુ દેખાયું, બધી વસ્તુ ઢોરનું અંગ સારું છે પણ ચાંદુ દેખાય છે. અને ચાંદુ દેખાય પછી શું કરે છે કે ચાંચો મારીને એને દુઃખી કરે છે. એટલે સમાજમાં પણ જ્યાં સુધી આપણે આ રીતની વૃત્તિ હોય ત્યાં સુધી જ્યારે આત્મદ્રષ્ટિ થાય તો પછી બધું જ સારું છે. એને ચાંદુ દેખાશે જ નહીં, એનું સારું અંગ છે દેખાય, એનું સારું પક્ષ દેખાય છે. માણસ માત્રમાં ભૂલો છે જ, 99 ભૂલો છે, પણ એક તો સારું હોય છે. કોઈ પણ માણસની અંદર, કોઈ પણ વ્યક્તિની અંદર તમે જો નિરીક્ષણ અંતરથી બરોબર કરશો તો તમને 100 ભૂલોની અંદરથી 99 તમને દેખાતી હશે, પણ એક જો સારી છે વસ્તુ એના તરફનું એટલું જોશો તો તમારું કામ સારું થશે. પણ પેલી 99 જોયા કરશો તો પછી તમારી વૃત્તિની અંદર કંઈ સારું દેખાશે નહીં. કારણ મારામાં કેટલી ભૂલ છે એ જોઈ છે કે હું જે ક્ષેત્રમાં છું એ ક્ષેત્રમાં મારે આગળ વધવું છે તો મારે મારી ભૂલો જોઈને મારે આગળ કરવું, મારી ભૂલો છે એને ટાળવી છે અને બીજાના જે ગુણ છે મારે જોવા છે, બીજામાં સારી વસ્તુ છે મારે જોવી છે. તો એ જોવાથી આપણું કાર્ય પણ થાય, આપણા ઘરમાં શાંતિ થઈ જાય. પણ બીજાનું આપણે જોયા કરીએ છીએ એટલે આપણું વૃદ્ધિ પણ થતી નથી, કાંઈ નથી. એટલે દરેક માણસની અંદર જેમ દત્તાત્રેય થઈ ગયા ભગવાન, આપણે એને 24 ગુરુઓ કર્યા. હવે 24 ગુરુઓમાંથી એમને ગુણ જ ગ્રહણ કર્યો. હવે 24ની અંદર જે બીજી સારી વસ્તુ એ તો બરાબર છે, એને પૃથ્વીમાંથી પણ આ ધૂળ છે ને, ધૂળમાંથી પણ ગુણ લીધો. એટલે ધૂળમાં આપણે શું, આપણે ગુણ છે ધૂળમાં? પણ ધૂળમાંથી ધાન થાય છે, ધાનમાંથી ધૂળ થાય છે. કે ભાઈ ધૂળ છે એ છે તો એમાંથી અનાજ પાકે, બીજું પાકે, એટલે સારી જ છે. એવી રીતે પણ પૃથ્વીની અંદર હજારો માણસો, હજારો બધા કારખાના બારખાના ચાલે છે, પણ પૃથ્વી સહન કરે છે. સહન કરવાની શક્તિ એને જ કરવી છે. મારે કોઈનું જોવું નથી, ભલે મને દુઃખ પડે પણ બીજાનું સારું થાય છે ને, કે જે કામ કરનારા છે એનું સારું થાય છે. એ પૃથ્વીમાંથી એમને ગુણ લીધો. હવે એ કેટલી મોટી બધી વાત છે. પણ ના એમ કે આમ દૂધ, પણ એવી ભગવાન પોતે હતા છતાં પણ એને પોતે ના જોતો, બીજાનું આ રીતે સારું જોયું.
એમ દરેકની અંદરથી સારી વસ્તુ શીખવાનું વાત છે. બીજી વાત એમને કરી, ખૂબ ખરાબ વસ્તુ જેને કહીએ વેશ્યા છે. હવે વેશ્યા છે એનું કર્મ શું સારું છે? એનું તો કર્મ ખોટું છે, સમાજની દ્રષ્ટિએ અને રાષ્ટ્રની દ્રષ્ટિએ કોઈ પણ રીતે એનું કાર્ય જ ખોટું છે અને નિંદનીય છે, એવું આપણે બધા સમજીએ અને જાણીએ છીએ. પણ એ દત્તાત્રેય ભગવાને એમાંથી પણ ગુણ લીધો. શું ગુણ લીધો? કે એ ભાઈ પોતાના જે પતિની સાથે પ્રેમ છે એ પોતાના મકાનની બારીએ બેસીને એની રાહ જોયા કરે સવારથી સાંજ સુધી. એનું જ વાત, એનું જ મનન, એનું જ ચિંતન થયા કરે ને હમણાં આવશે, આમ થશે, ફલાણું કરશે, એટલે એ ચિંતન ચાલ્યા જ કરે ને. એટલે એને આવી ખોટી દ્રષ્ટિ છે, ખોટો વિચાર છે, જે નિંદનીય છે, સમાજમાં દૂષણ છે, બધું વસ્તુ છે. પણ ભગવાને એ ન જોતા એમાંથી ગુણ લીધો. શું ગુણ લીધો? કે એને જેમ એના પ્રેમ પુરુષની અંદર જેની સાથે પ્રેમ છે એમાં જેવી અખંડ વૃત્તિ રહે છે, અમનો આવશે, આમ થશે, તેમ થશે, એ લાલ થાય, એવી વૃત્તિ જો આપણે ભગવાનમાં રાખીએ તો આપણું કામ થઈ જાય. આ એક જ ગુણ એની અંદરથી લીધો એમને, બાકી બધું આખું અંગ ખરાબ હતું ને બધું હતું. તો કહેવાનું શું છે કે આવી ખરાબમાંથી પણ સારી વસ્તુ જોવાની દ્રષ્ટિ એ જ્યારે આપણને આત્મજ્ઞાન થાય છે ત્યારે એ જોવાની મળે છે. પણ જ્યાં સુધી આત્મજ્ઞાન નથી ત્યાં સુધી દોષ, દેહ, આ દેહમાં દોષ રહ્યા છે, આની અંદર રોગ પણ રહ્યા છે. દેહ છે એ રોગનું ઘર છે, અવગુણનું ઘર છે, એના વિચારો અંદર છે માન રહ્યું છે, ક્રોધ રહ્યો છે, ઈર્ષા રહી છે, આ બધું આપણામાં રહેલા છે. પહેલાં વિચાર કરો કે આપણામાં કેટલા અસુરો બેઠા છે, આપણી પાસે કેવા કામ કરાવે છે. પણ ના, એ આપણે જોતા નથી. હું બધાથી ડાયો છું, પણ ડાયો નથી, પણ બધા અવગુણ જુએ છે દરેકના. એટલે પહેલી આપણી ભૂલ જુઓ, તમે તમારા અંતરદ્રષ્ટિ કરો કે આપણું મોઢું કેવું છે, બીજાનું કારું છે, ધોળું છે, નાક સારું નથી, કોણ નથી, આંખ નથી, એ બધું શું જોવાની જરૂર છે? આપણી આંખ કાની છે, ધોળી છે, તો એને વિચાર કરો એ વસ્તુ. પણ આપણે એની આ એક દૂષણ પેઠું છે. એટલે શાસ્ત્રો, મહાન પુરુષો આપણને આવો માર્ગ બતાવે છે કે બીજાનું જોવા કરતાં તમે તમારું જુઓ. તમે ધંધો કરતા હો તમારો ધંધો જુઓ, બીજો ધંધો શું કરે છે, કેમ કરે છે, એની વાત તમને શું, એને આવડે છે કે નથી આવડતું, ખોટ કરે છે કે લાભ કરે છે. પણ ના, એ ધંધો પેલાનો આવો છે ને તેવો છે ને એ કર્યા, પણ તારો ધંધો કેમ ચાલે છે? પહેલું જો તારે ધંધો સારો ચલાવવો એટલી વસ્તુ છે, તને એક પ્રયત્ન કરો તમે તમારી રીતે. એટલે આપણી વસ્તુ જોવાનું ભલે બીજા જાય, બીજો ભણતો હોય તો એને કહે આ તો આવડતું નથી, આવું કરે છે ને ચોરી કરે છે. એ જે કરતો હશે, પણ તારે ભણવું છે તો તારે ફર્સ્ટ ક્લાસ લાવવો છે, તું તારું જોયા કર, એની બધું ચાલે. કોઈ પણ ક્ષેત્રની અંદર તમારે જુઓ તો માણસે બીજાની સામે જોયા કરતાં પોતાનું જુઓ.
અને આપણી જે કંઈ ભૂલ છે એને ટાળો અને બીજાના સારા ગુણ છે એને ગ્રહણ કરો. એમાં જે કંઈ સારી વસ્તુ છે એને ગ્રહણ કરો તો બધું આપણું ચાલે છે. પણ એકબીજાની ભૂલો કરીએથી આપણો ઉત્કર્ષ ના થાય, એ વેપાર ક્ષેત્રે પણ ના થાય. બીજા આપણે જે જે કંઈ આપણા ક્ષેત્રો છે સારું કરવાનું છે, બીજું ત્રીજું છે, ધાર્મિક રીતે પણ આપણો ઉત્સવ કરવો હોય તો પહેલું આધ્યાત્મિક રીતનું આપણું જ્ઞાન દ્રઢ થવું જોઈએ. ધાર્મિક રીતે આપણે થયા, મંદિર જે આવતા હોય, કરતા હોય, પુણ્ય કરતા હોય, દાન કરતા હોય, પરોપકાર કરતા હોય, બધી વસ્તુ સારી છે. પણ એ કરવામાં પાછું આપણે અભિમાન આવે કે હું કરું છું ને પેલો નથી કરતો, થઈ રહ્યું, પતી ગયું તમારું. એ કરે છે કે નથી કરતો એની સાથે શું, તમે જ કરો છો એ માટે તમારા કલ્યાણ માટે કરો છો, આપણા મોક્ષ માટે કરીએ છીએ. પણ બીજો નથી કરતો એનું આપણે જોવાનું થાય. હવે એમાંથી આપણને શું સુખ આવે, એમાંથી અંતરસીને. એટલે શાસ્ત્રો કહે છે કે કોઈનું જોવું નહીં અને પોતાની ભૂલો સમજી અને એક કામ કરવું તો આપણે શાંતિ થાય. યોગીજી મહારાજ એક વખત બોટાદથી સુરેન્દ્રનગર તરફ ગાડીમાં જતા હતા. હવે એ ગાડીમાં જતા હતા અને પછી બેઠા ને સ્વામી જોગી મહારાજ તો ગમે ત્યાં બેઠા હોય, ગમે ત્યાં ઠેકાણે હોય તો ભજન કીર્તન કરવું એમનું ભજન બોલે. ગાડીમાં બેઠા અને બાજુમાં છે જુગાર રમનારા છોકરાઓ 5-7 બેઠા હતા બીજા ખાનામાં, જોડે જ એક ખાનામાં. એટલે પેલા જુગાર રમતા. હવે યોગી મહારાજ ભજન ઉપાડ્યું અને ભજન ઉપાડ્યું એટલે પછી પેલા છોકરાઓ એકદમ ઉગ્ર થઈ ગયા કે અમને ડિસ્ટર્બ કરો છો તમે, અમારું કાર્ય છે અને અમે રમતા રમીએ છીએ અને તમે ડિસ્ટર્બ કરો, કીર્તન બંધ કરો. સ્વામી તો બહુ સરળ, એકદમ સરળતા જોગીમાં કોઈ પણ વસ્તુ કહે ને, અને અમને બધાને કહેતા હતા કે કટ વળી જવું, કોઈની આપણે અવગુણ લીધા છે, તમે તમારું જુઓ કટ વળી જાઓ. અને એ તો એમનું અંગ જ હતું. તો એમને કહ્યું કે ભાઈ બહુ સારું. એટલે ભજન બંધ કર્યું અને માળા લઈને સ્વામિનારાયણ મનમાં કરવા લાગ્યા. હવે પેલા લોકો રમવાના એટલા બધા દિલમાં આવી ગયા કે રમનારા માણસોને કંઈ છે બીજું દેખાય નહીં, એ રમે છે એમ જ દેખાય. ગાડી ઉપડીને આગળ ચાલી ગઈ, એમને જે સ્ટેશન ઉતરવાનું હતું એ જતું રહ્યું ને આગળ જતા રહ્યા. એટલે બીજા સંતો હતા એમને જોગી મહારાજ કહે જો સારું થયું, જો એમને ભગવાન દંડ દીધો કે સ્ટેશન ઉતર જતા રહ્યા એટલે આમ થયું. સ્વામી કે આપણે એવું ના કહેવાય. જોગી મહારાજ કે આપણે એવું ના કહેવાય, આપણે એ એમના રમવાના પાનામાં જેટલા તલ્લીન હતા એમ આપણે પણ આપણે ભગવાનના ભજનમાં તલ્લીન રહેવું જોઈએ, એમનું જે હોય તે. તો જો કહેવાનું કે એમની રમતમાંથી પણ ગુણ લીધો, એમની રમતમાંથી પણ ગુણ લીધો, પણ અવગુણ ના લીધો. અને એ અવગુણ લીધો તો શું કામ થાય? એટલે કહેવાનું શું છે કે આપણે આ બધી શીખવાની વાતો છે. ગમે તે ક્ષેત્રમાં, ગમે તે જ્ઞાતિ જાતિમાં, ધર્મમાં માનતા હોય, પણ આટલી સરળ વસ્તુઓ છે એ આપણે નથી.
તો એ જોવા માટે આપણે પહેલું પોતાનું શું છે, આપણામાં ક્રોધ કેટલો છે, આપણામાં માન કેટલું છે, આપણામાં લોભ કેટલો છે, આપણામાં બીજું આ કેટલા અવગુણો છે. હવે એ બધું આપણે જો જોઈએ તો એને વિચાર આવે કે એને કાઢવા છે, પણ વિચાર જ ના આવે તો બધું ક્યાંથી પછી એનું માન વધતું જ જાય. દરેકને પોતાનું આપણે જે કરીએ છીએ બધું આપણા કલ્યાણને મોક્ષ માટે કરીએ છીએ. ધર્મક્ષેત્રમાં જેમાં માનતા હોય, જેમાં કરતા હોય, પણ એ એટલા માટે કરીએ છીએ કે આપણું કલ્યાણ થાય, ભગવાનની પ્રસન્નતા થાય, આપણું સુખ શાંતિ મળે, કુટુંબ શાંતિ થાય, સમાજ શાંતિ થાય. એને માટે આપણે આ ભજન કરીએ, કીર્તન કરીએ, સેવા કરીએ, જે કંઈ કરીએ છીએ. આ તો સમાજમાં આપણે કરતા હોય કે મારા જેવું કોઈ કરતો નથી, આ પેલો તો પૈસાદાર છે તો કંઈ આપતો નથી, એ તમારે શું લેવા દે? એ પૈસાના ઘરનો જે એનો ઉપયોગ કરો તો તમે તમારા પૈસાનો કેટલો ઉપયોગ કેવી રીતે કરો એ જ જોયા કરો ને, પેલાને જોયા કરે તો એમાં થઈ જાય. એટલે એ દ્રષ્ટિ છે કે આપણે આપણી વસ્તુ છે, આપણામાં કેટલી ખામી છે, આપણામાં લોભ પણ છે. બીજો સારી રીતે સેવા કરતો હોય ને આપણે લોભે કરીને કરતા નથી, એ તો દોષ છે ને આપણો. તો એ પણ આપણે કાઢવો છે કે ભાઈ મારે પણ મારા આત્મકલ્યાણ માટે, એ પાછું કોઈને દેખાડવા માટે નહીં કે આપણી પ્રસિદ્ધિ થાય એને માટે નહીં. આજે કેટલા માણસો પોતાની પ્રસિદ્ધિ માટે કેટલું તૂટી મરે અને એટલા માટે પોતાનું નામ આવે, આગળ આવે, છપાવે, બીજું ત્રીજું બધું એની અંદર છે. મેં આટલું દાન કર્યું, મેં આટલી ભક્તિ કરી, મેં ઉપકાર કર્યો, મેં ફલાણા મદદ કરી, આ કામને મદદ કરી, આટલી કોલેજો બંધાઈ, આટલું ધર્માદા કર્યું, બધું આપણે આપણા મનમાં એટલું ઉમળક આવે. આપણે કંઈ કરી શકતા નથી, આપણે કંઈ જ કરી શકતા નથી. તમે આમ જો વિચાર કરો તો આ શરીરથી કરો છો, હાથ છે, પગ છે, ચાલે છે, બુદ્ધિ છે, બધું છે, પણ એ બુદ્ધિ, શક્તિ, પગ, હાથ પગ આપ્યા કોને? આપનાર તો પરમાત્મા છે. આખું ઘડતર તમારા માતાના ઉદરની અંદર તમને હાથ પગ અવયવ બધા થયા, એ કયા કારીગર, કયા ત્યાં આર્કિટેક્ટ, કયા એન્જિનિયરો એ અંદર ઘાટ ઘડ્યો છે, કઈ રીતે ઘડ્યો છે, કયા હથિયાર હશે અંદર કહો? એ ભગવાનની કળા છે. ભગવાન આપણને આવી રીતે એક પાણીના ટીપામાંથી આપણો આકાર બંધાય છે. પિતાને આપણા બે માતા પિતાના યોગથી એક પાણીનું ટીપું છે, એમાંથી આકાર બંધાય છે આપણો, અને એ આમાં ટીપામાંથી આપણે આ બધા અવયવો થાય છે. એટલે એ કળા છે એ આપણી ભગવાનની છે, એ ભગવાને આપ્યું છે. એ ભગવાને આપ્યું છે એટલા માટે સારું કરવા માટે. આખા શરીરનું બધું છે. તમે સારું કરો, સારું જુઓ, સારું બોલો, સારું ખાઓ, સારી રીતની બધી વાત કરો. સારું શબ્દ છે એને ચાલો, આ ખોટું છે, ખરાબ છે, એને પકડવાની કોઈ જરૂર નથી. તો આપણને શાંતિને સુખ પ્રાપ્ત થાય, આનંદ રહે, અખંડ આનંદ રહે 24 કલાક. અને જો એવા પુરુષો છે એ અખંડ આનંદની અંદર. એને એમ ના થાય કે હું મારી સિદ્ધિ મેં બહુ કરી, મેં આ કર્યું. મહાત્માઓ હોય તો મહાત્માઓ પણ પોતાની સિદ્ધિ માટે અભિમાન લઈને ફરતા હોય, એની હોવી જરૂર નથી. સિદ્ધિ અમારા યોગીજી મહારાજ સરળ કે કોઈ એની વાત મોટી અમે કરતો એમને કાંઈ નહીં, પણ તમે બહુ મોટા. જે આવ્યા છે મહાત્મા આવ્યા હોય કે કોઈ મોટા ઓફિસર બી આવ્યા કે સ્વામી કે તમે, સ્વામી કે ના તમે મારા મોટા છે. એટલે કહેવાનું તો બીજાને જ પોતે માન આપી દે. એમને તો હજારો માણસો માન આપનાર છે, પણ એ બીજાને માન આપતા હતા. બીજાને માન આપવું એ પણ એક બહુ મોટી વાત છે. આપણે આપણી એવી કિંમત ઘડીએ છીએ કે મારાથી કોઈ મોટો નથી તો હું કોને માન આપું? અને એવા જે આધ્યાત્મિક પુરુષો છે એમના હાથમાં આ જોવા મળે છે કે બીજાને માન આપે કે તમે બહુ મોટા છે, તમે બહુ સારા છે, તો એનાથી કેટલી બધી શાંતિને સુખ થાય. ત્યારે આ પ્રમાણે આપણું શરીર મળ્યું છે એટલા માટે કે આ ભગવાનની દયાથી મળ્યું છે. ભગવાને શક્તિ બુદ્ધિ આપી એટલે આપણે મોટા થયા, ભણ્યા ગણ્યા, ઊંચા થયા, મહાત્મા થયા, જે થયા એ પણ એ ભગવાનની દયાથી થયા છે. એટલું જ જો આપણને સમજાય તો બીજાનો કોઈનો અવગુણ નથી આવતો, બીજાના પ્રત્યે રાગદ્વેષ નથી થતો, કોઈના પ્રત્યે એ નથી પણ થતું. શાંતિ શાંતિ આપણું જોયા કરવાનું કે મારી ભૂલ ક્યાં થાય, હું શું કરવા આવ્યો છું અને હું શું કરી રહ્યો છું, તો એ કાર્યમાં આગળ વધશે અને આગળ એનું કામ થાય. એટલે કોઈ પણ તાર કહેવાનું શું છે કે આપણે આ એક આધ્યાત્મિક માર્ગની અંદર જો આટલું દ્રઢ આપણને થઈ જાય તો આગળ વધ્યા છે. જે જે બધા રામકૃષ્ણ પરમહંસ હતા એ જમનાને ગંગાને કિનારે પોતાની જ્યાં પૂર્ણ કુટી હતી ત્યાં પોતે હંમેશા રહેતા હતા, તપ કરતા હતા અને સાધના કરતા પોતાની. હવે એની એ તો બહુ સ્થિતિ અલૌકિક હતી એમની દ્રષ્ટિની અંદર. એટલે એક બહુ પોતે પોતાની કળા શીખેલો, પેલી શું નદી ઉપર ચાલવાનો, પાણી ઉપર ચાલવાનો, એટલે ગંગાનો પડતો પહોળો છે, એટલે પાણી ઉપર ચાલવાની સિદ્ધિ મેળવેલી એને. અને એ સિદ્ધિનું એને અભિમાન આવ્યું કે મારા જેવી સિદ્ધિ કોઈ પાણીમાં ચાલવાની મેળવી શકે નહીં. અને આપણે પણ આશ્ચર્ય થાય કે પાણી ઉપર ચાલે એ કેવું કહેવાય, એ અવલોકિત થાય તો આપણને થાય. એને એમ થયું. પછી એને રામકૃષ્ણ પરમહંસ પોતે ગંગા કિનારે પોતે બેઠા છે ધ્યાનની અંદર, ધ્યાન કરતા ભગવાનનું સ્મરણ. તે પાણીમાં ચાલી અને સામે કિનારે ગયો. પછી સામે કિનારેથી પાછો આ બાજુ આવ્યો. એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત ગયો ના આવ્યો. એને શું હતું કે મારી જે સિદ્ધિ છે હું રામકૃષ્ણ પરમહંસને બતાવું કે તમારા કરતાં હું સિદ્ધિ વધારે પામ્યો છું. તમે તો આંખો વીંચીને બેસી રહ્યો છો, મને તો પાણી પર ચાલવાની સિદ્ધિ છે. એટલે એ એને એ ના રામ પરમહંસ ધ્યાનમાં જ હતા એટલે જોવાનું હતું. તો એને તરત આવીને રામ પરમહંસને પગમાં પગે લાગ્યો ને કહ્યું, કેમ શું છે? તો કે તમે મારે જોયું કે શું? તો પાણીમાં હું ચાલીને ગયો આવ્યો. કેમ આ પ્રયત્ન, આ જે સાધના તે કેટલા વર્ષ સુધી કરેલી? કે 40 વર્ષ સુધી આ પ્રયત્ન મેં કર્યો અને આ સાધના તો મને આ ચાલવાની આ શક્તિ મળી. હવે એ મહાન પુરુષોના હિસાબમાં તો એ કાંઈ નથી કહેવાતું, કારણ એની આગળ તો ઘણું હજુ આપણે પામવાનું છે. આવી સિદ્ધિઓથી તો અનંત છે, બધા તો પાણીમાં તો નાવણાઈ જાય છે ને આવે છે. રામ પરમહંસે કહી દીધું કે આ 2 પૈસાની તે મહેનત કરી, 40 વર્ષ તું તો કર્યો, 2 પૈસાની 2 ફદિયા તારી કિંમત. કેમ? એક પૈસામાં નાવડું અહીંથી પેલી કોર લઈ જાય છે અને એક પૈસામાં આમ લાવે છે. હવે એને એટલા 2 પૈસાની કિંમત જેને છે એને એમાં બહુ મોહ થવાનો છે. પણ કહેવાનું શું છે કે પોતાના પેલાને હતું હું એમને બતાવી શકું, પણ એની આગળ કંઈ નથી. એ મહાન જે ભગવાન છે એની આગળ આપણે કંઈ નથી, એની આગળ આપણે કંઈ કરવા સમર્થ નથી. એ જેને રચવા જગત જોને જુજવી જાતનું રે, જોતા મુજાઈ જાય મત, એવું કર્યું ભાત ભાતનું રે. પણ આપણે આવું બધું કાર્ય છે એ એની મેતે ક્યાં થયું છે? તો ભગવાનની બધી કળા છે. ઝાડ, પાન, પર્વત, ગુફાઓ, બીજું ત્રીજું, માણસમાંથી માણસ થાય, પશુમાંથી પશુ થાય, પંખીમાંથી પંખી થાય, જીવડામાંથી જીવડા થાય, આ બધી વસ્તુની કળા છે. તો એ બધું ભગવાનની રચના થઈ છે અને એ ભગવાનની શક્તિ આવે છે ત્યારે આપણે કરી શકીએ છીએ. એટલે ભગવાનથી કોઈ મોટું નથી અને આપણે એનાથી બધા જ એના કાર્યથી આપણે સુખી છે અને બધું છે, એટલું જ આપણે મનાય તો દરેકમાં સારું જોવાની દ્રષ્ટિ આવે અને સારું થઈ જાય અને એ પ્રમાણે થઈ જાય. તો એ આપણા પોતાના જીવનની અંદર આપણે એટલું જ કરવાનું કે સત્સંગ કરો, બીજું કરો, ભણો ગણો, હોશિયાર થાઓ, ગમે તે થાઓ, તો પણ આ ચંદ્ર ઉપર ગયા આપણે જાણીએ કે આપણે કર્યા, પણ એમાં ભગવાનની શક્તિ હતી. જે સાયન્ટિસ્ટ હતા એમાંય હતું, એ પ્લેન ગયું એમાંય હતું, ઉપર ગયા એ ભગવાન નીકળ્યા. તો આ બધી શક્તિનો વિચાર આપણે કરવાનો છે કે માણસ જાણે મેં કર્યું કલતલ બીજો કોઈ આદરણ રહે હરી કરે છે હોય. આપણે ગમે એટલો પ્રયત્ન કરીએ કે મેં કર્યું છે એ મોટું અભિમાન છે, એટલે પડ્યો માણસ. મેં કર્યું છે, મેં નથી કર્યું, મારાથી થયું નથી, એ ભગવાનના આધારે થયું છે, ભગવાને જ કર્યું છે. મહાન પુરુષો જેવા સિદ્ધો થયા છે એમના આશીર્વાદથી થયું છે. એવું આપણે જો મનાય તો આપણા દરેક કાર્યમાં આપણને શાંતિ રહે, સુખ રહે, આગળ વધી શકાય. આ નથી બતાવતો એનું કારણ કે બીજાનું જોયા કરે, બીજાની અંદર રહે છે. તો એ બધું મૂકીને આપણે અંતરદ્રષ્ટિ જેને કહેવામાં છે કે પોતાના આત્માનું જ્ઞાન થાય અને પરમાત્માનું જ્ઞાન થાય. દેહ ભાવ નથી, હું દેહ નથી, હું આત્મા છું, એ થશે તો દુઃખનો દેહ છે, દુઃખનું ઘર છે, એની અંદર અનેક અવગુણો છે, માન, લોભ ને ક્રોધ.
એટલે બધા વિચારો પણ એ દેહથી હું આત્મા છું તો આત્મામાં કોઈ છે નહીં. માટે આપણે એવી રીતની વાત કરી અને જો કરીશું, આપણું જોવાનું છે જ જોવાનું. દરેક માણસે ગમે તે નાનો હોય, મોટો હોય, સિદ્ધ હોય કે મહાત્મા હોય કે મોટો સાયન્ટિસ્ટ હોય કે શેઠિયા હોય, પોતાનું જોઈને તમે ચાલો તો તમે આગળ વધશો, નહીં જુઓ તો પછી દુઃખ છે. એટલે આ સારા આપણે કહેવાનો છે કે આપણે બધું જ કરીએ પણ ભગવાનને આગળ રાખીને ભગવાનની મહત્તા સમજીને કરીશું તો સર્વ પ્રકારે સુખ થશે અને શાંતિ પણ થશે. સહજાનંદ સ્વામી મહારાજ.